બસ આ દસ જ મિનિટમાં આવ્યો ભાઈ તમારી જોડે.
એટલે આ ભાઈ આ કાલ પેલા ચિંટુભાઈ નો વ્યવહાર આલવાનો ને એન ટાઈમે યાર આ બાઈક બગડ્યું, હવે કરીએ તો. અલા ભાઈ, આ ભાઈની કોલર તો સાંભળો.
ગજબ છે.
અરે હા આર્યનભાઈ, અરે કાલ તમે પેલા વ્યવહારની ચોપડી નતા લઈ ગયા? એ ભાઈ બોલું.
હા ભાઈ,
અરે કાલ તમે પેલા બાકડે નતા ઉતાર્યા અમને? બસ ત્યાં જ ઉભા અમે.
બસ આ દસ જ મિનિટમાં આવ્યો ભાઈ તમારી જોડે. તમને કાલે પેલા બાકડે ઉતારે હતા ને ત્યાં બાકડે આવી જાઓ, હું આવી ગયો હેડો.
તમારે કેટલી વાર લાગશે?
બસ આ દસ જ મિનિટમાં આવ્યો ભાઈ તમારી જોડે.
અલ્યા ભાઈ ચિંતા ના કર, પેલો ભાઈ આવે દસ મિનિટમાં.
દસ મિનિટ તો ભાઈ સમજ્યા, વધી વધીને મોડા મોડું આઠ વાગશે. ત્યાં સુધી મોટા બાપાને એ લોકોને જમવાનું એ ત્યાં પતી જશે, બરોબર? ત્યાં સુધી આપણા વ્યવહારનો ચોપડો આવી જશે, પછી એમને આપણે આપી દઈશું.
ના ના બરોબર હે ભાઈ, પણ હું કહું ભાઈ, ભાઈ જો ભૂલે ચૂકે એમને મોડો થયો તો આપણા બે લગ્નની વાતો નહીં લાવો મારો ભાઈ.
અને આપણો મોટો બાપો તો તને ખબર છે ને કેટલો માથા ભારે છે.
લે આ ભાઈ મગજના તાર હલાઈ દે. હવે કરવું તો કરવું ભલે, એ ભાઈને ફરતી એક વખત ફોન કરીએ.
કર કર જલ્દી,
લે ભાઈ તારા સામે સ્પીકર રાખું ભાઈ, તને એવું ના થાય.
ટેન્શન આવી ગયું એ.
હા ઉદયભાઈ,
અરે આર્યનભાઈ કેટલા રહ્યા?
બસ બસ ભાઈ, આ પાંચ જ મિનિટમાં આવ્યો.
અલ્યા ભાઈ કેટલી વાર યાર, આ પેલા ભાઈને યાર મોટા બાપાને વ્યવહારનો ચોપડો આલવાનો હ.
પાંચ થી દસ મિનિટ થશે રાજા, તમારી જોડે હું આવી ગયો, પાંચ થી દસ જ મિનિટ થશે.
હા વાંધો નહીં, ચલો
એ હા.
ભાઈ હવે તો પાંચ મિનિટ કે ચિંતા ના કર, આવી જશે ચોપડો, કઈ બહુ મોટું નહીં થાય. જો આમાં આપણા લગ્નના વિચારો તો બહુ મોટા છે, તો લગ્ન થાવ.
એ વસ્તુ ના ભૂલીશ ભાઈબંધ, આપણા ત્રણ વાળા ને છોકરીઓ જોવા આવી હતી ને કેન્સલ થઈ ગયું છે આ જ ધંધાને કારણે.
એટલે ભાઈ તે તો બદનામ કરી નાખ્યો મને, હવે કરવું તો કરવું. આ જો બેઠા બેઠા કેવું થાય છે. હવે પેલો ભાઈ પાંચ મિનિટ કે, હવે પાંચ મિનિટ ભાઈ પાવો ફોન કરી, તમારા સામે તો મેં ફોન કર્યો, હવે કરું તો કરું હું.
તે મોટા બાપાએ મારા માટે છોકરી જોઈને રાખી છે. ચોપડો હાથમાં નહીં આવ્યો આજે આઠ વાગે તો પતી ગયું
તો ભાઈ બહુ બહુ લગન કેન્સલ થશે તમારા.
ભાઈબંધ. પછી મારે ગિરનાર જતું રહેવું પડશે લાગે.
અલ્યા ભાઈ બાવો બનવાય કઈ ના થાય. તમે એક કામ કરો, ચિંતા ના કરો, આવશે ભાઈ.
બીજું તો શું કરીએ,
તમે હજી થોડી વાર જુઓ, આપણે હજી વાર જોઈએ ભાઈની બે, બાકી તો કઈ ટેન્શન બેન્શન નહીં બીજું જીવનમાં.
કશો વાંધો નહીં.
તાર બાર તો નહીં હેલતા ને તમારે.
એ જ તે લગનનું ટેન્શન
અલ્યા ભાઈ લગન થઈ જશે, પણ પેલા ભાઈ હવે વ્યવહાર લાવે ને તો આપણો મોટો બાપુ આપણા છોકરી બોકરી હારી ગોતી આલે, અને નહીં ગોતી આલે તો આપણે મરી જશું. બીજું તો કઈ થાય એવું નહીં. ગિરનારમાં બાવાન જોડે જઈને જશું. હમ તો ફકીર ઇન્સાન હે, કઈ ભી ઝોલા લેકે નિકલ પડતે હે.
નિકલ પડતે.
લો ભાઈ.
હા ભાઈ, બધું કેવા મારું લાગે, બાકી કરો તો તમને ખબર પડે.
અલ્યા ભાઈ એટલે તો નહીં કરતો લગન.
આ બધી ભાઈ ચર્ચા મૂકો, ઓલા ભાઈને કહો પાંચ ની દસ મિનિટ થઈ ગઈ.
જો ભાઈ પરતીન ફોન કરું તમારા સામે.
હા ભાઈ.
એટલે ભાઈ કેટલી વાર કરી ભાઈ તમે તો યાર, પેલો ભાઈ રોવા હવે તો.
અલ્યા ભાઈ, આ બસ ચા પીવા બેઠો. મને ઘરેથી હમણાં પેલી બિલાડી મળી હતી રોડ વચ્ચે, રોડ વચ્ચે બિલાડી રસ્તો કાપ્યો, ત્યાં ચા પીવા ઉભો છું ભાઈ. આવો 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 ભાઈ.
અલ્યા ભાઈ તમારી બિલાડી તો હવે કાળી દોડીએ થવાઈ.
અરે આ ભાઈ, અલ્યા ભાઈ, દસ જ મિનિટ વધારે વાર નહીં થાય.
મારા પેલો મોટો બાપો લગ્નનો વ્યવહાર ખરાબ કરી નાખશે ને મારું જીવન બી ખરાબ કરી નાખશે. આપણાને મારો ભાઈ હવે કંઈક આગળનું વિચારવું પડશે.
ભાઈ, આ બધી ચર્ચા મૂક, હું તને શું કહું, ઓલા ભાઈને ફોન કર, બરોબર?
હા બોલ. હા
એની લોકેશન,
પછી
એને કિડનેપ કરી.
ઓલો ભાઈ પોલીસ ના ટંટા આવશે માથે.
અરે પોલીસનું તું જવા દે, હું જેટલું પોલીસથી નહીં બીતો ને એટલી મારા મોટા બાપાથી બીક લાગે.
એટલે ભાઈ મોટો બાપો હોય ને એક દિવસ જવા દેશે દોઢ લાખ રૂપિયા માટે, પણ ભાઈ એને પોલીસ વાળા આખું જીવનભર રાખશે.
એ ભાઈને ભાઈ ઉપાડી જ લેવો પડશે, કેમ કે આપણને સ્કીમો આટલી બધી આલી રહ્યો કે આમ છું તેમ છું, બે કલાક થઈ ગયા દસ મિનિટના.
ભાઈ ભાઈ આપડે ને ફેમસ નહીં થવું બહુ, કારણ કે ફેમસ થશું ને તો આપણા બાપા આપણા નોટો છાપશે.
ભાઈ ફેમસ થવાની વસ્તુ નથી, વસ્તુ છે લગનના વ્યવહારના ચોપડાની.
તો એટલે ભાઈ એ ચોપડો તો નવો મંગાવી લેશું. હાર ચલો, તમારી હાજરીમાં એક વખત છેલ્લી વખત ફોન નહીં કરતો, પણ હજી એક વખત ફોન કરી દઈએ આપડે.
હવે એને સ્કીમ આપી તો મારો ધોકો અને તમારો બૈડો, બરોબર?
હા હા મારો બૈડો હું લેવા લે.
હા,
વાહ ભાઈ આપડે
કેમ કે તમને બહુ સારી રીતે ઓળખ.
ના ના ભાઈ આપણા નહીં ઓળખતા, આપડે ફોન કરી લઈએ એક વખત બસ.
સારું કરો.